નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર સાત, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. એમાં આજનો આપણો પ્રશ્ન છે, પુનઃજનન શું પ્રજનનનો પ્રકાર છે? ઉદાહરણ આપીને સમજાવો. પુનઃજનન એ પ્રજનનનો પ્રકાર છે હોય અને તો ઉદાહરણ આપીને સમજાવો. વિદ્યાર્થી મિત્રો, પૂર્ણ વિભેદિત સજીવના શરીરના ભાગમાંથી નવા સજીવનું નિર્માણ થાય, એટલે કે કોઈ એક સજીવ છે એના શરીરના ટુકડા થઈ ગયા છે અને આ દરેક ટુકડો શું કરશે? એ પાછો નવો સજીવ નિર્માણ કરશે. પૂર્ણ વિભેદિત શરીરના ભાગમાંથી પાછા નવા સજીવનું નિર્માણ થાય, આ ક્રિયાને પુનઃજનન અથવા તો પુનઃસર્જન કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે એના ત્રણ ટુકડા થઈ ગયા. કેટલા? આ દરેક ટુકડો શું થાય છે? આ દરેક ટુકડાની અંદરથી નવો એક સજીવ નિર્માણ પામે છે. દરેક ટુકડાની અંદરથી શું થાય છે? નવો સજીવ નિર્માણ પામે છે. તો કે જો પિતૃ શરીર તૂટીને કેટલાક ટુકડાઓ થઈ જાય તો આ ટુકડાઓમાંથી પાછા વૃદ્ધિ પામીને એક નવો સજીવ બને છે. અને એનું ઉદાહરણ છે હાઇડ્રા અને પ્લેનેરિયા. હાઇડ્રા અને પ્લેનેરિયા અને બીજું છે તારા માછલી વગેરે સરળ પ્રાણીઓ કેટલાક ટુકડામાં વિભાજિત થઈ જાય અને આ ટુકડાઓ પાછા વિભાજન છે એ પામેલા હોય, એ વિકાસ પામે છે, નવો સજીવ બનાવે, આને કહેવાય પુનઃજનન. હાઇડ્રા, પ્લેનેરિયા અને તારા માછલી. પુનઃજનન વિશિષ્ટ કોષો દ્વારા થાય છે. જે નવો ભાગ નિર્માણ પામે છે એના માટે વિશિષ્ટ કોષો હોય છે અને આ કોષો પુનરાવર્તિત કોષ વિભાજન પામીને મોટી સંખ્યામાં કોષોનું નિર્માણ કરે. વધારે પ્રમાણમાં કોષો નિર્માણ કરે એટલે એ શરીરમાં જે ભાગ નથી એ ભાગનું શું થાય છે? ત્યાં નિર્માણ ઝડપથી થાય છે. અને આ કોષ સમૂહનું વિભેદન એ કોષોની રચનામાં વિભેદન છે એ કાર્ય મુજબ કોષોની રચનામાં ફેરફાર, એટલે કે વિભેદન થતાં ચોક્કસ કોષ પ્રકાર અને પેશી નિર્માણ પામે. કોષોમાં વિભાજન થાય, વિભેદન થાય એટલે ચોક્કસ પ્રકારના કોષ પ્રકાર અને પેશીનું શું થાય છે? નિર્માણ પામે છે. આ શું છે? હાઇડ્રા. આગળ જે આપણે જોયું હતું એ આ શું છે? પ્લેનેરિયા છે. આ પરિવર્તન ખૂબ જ વ્યવસ્થિત વ્યવસ્થિત સ્વરૂપે અને ક્રમિક રીતે હોય છે. કેવું હોય છે? વ્યવસ્થિત અને ક્રમિક હોય છે. આમ છતાં પુનઃજનન પ્રજનન સમાન નથી, કેમ કે મોટા ભાગના સજીવોના શરીરના ભાગ કે ટુકડા સામાન્ય રીતે નવો સજીવ ઉત્પન્ન થઈ શકતો નથી. આમ છતાં પુનઃજનન પ્રજનન સમાન નથી. પુનઃજનન પ્રજનન સમાન નથી. શું કામ? તો કે મોટા ભાગના સજીવ શરીરના ટુકડામાંથી નવો સજીવ ઉત્પન્ન થઈ શકતો નથી. જો દરેકમાંથી થતો હોત તો કોઈક સંભાવના રહેત પ્રજનન સમાન ગણવાની, પણ દરેક ટુકડામાંથી નવો સજીવ ઉત્પન્ન થાય એવી સંભાવના નથી. દરેક ટુકડામાંથી નવો સજીવ પણ પાછો બની શકતો નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ટૂંકનોંધ લખો, કલિકા સર્જન. ચલો, કલિકા સર્જન. તો ઈસ્ટમાં નાની નાની કલિકા જેવી બાહ્ય એટલે કે બહાર વૃદ્ધિ પામેલી રચના કોષ સપાટી પરથી અલગ પડે છે. તે સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે. ઈસ્ટમાં જે બાહ્ય સપાટી પર કલિકા છે એ કોષ સપાટી પરથી અલગ પડે છે અને પછી સ્વતંત્ર વૃદ્ધિ પામે છે. કેટલીક વખત તો આ પ્રક્રિયા એ ત્રણથી ચાર વાર, કેટલી વાર? ત્રણથી ચાર વાર સતત શૃંખલામય વસાહત રચાય છે. ત્રણથી ચાર વાર થાય એટલે સતત થતા એ શૃંખલામય વસાહત રચે છે. અને કેટલીક નીચલી કક્ષાના પ્રાણીઓ જેમ કે હાઇડ્રા એ કલિકા સર્જન માટે પુનઃજનનની ક્ષમતાવાળા કોષોનો ઉપયોગ કરે છે. ચલો, આ હાઇડ્રા છે. હાઇડ્રામાં શું થશે? આ શું છે? હાઇડ્રા. હાઇડ્રા છે એમાં આ કંઈક કલિકા નિર્માણ પામે. તો આ કલિકા ધીમે ધીમે શું થશે? મોટી થશે. એટલે આ કલિકામાંથી ધીમે ધીમે શું થાય છે? આ હાઇડ્રાનું કદ વધે છે. એટલે આ મોટી થશે અને શું થાય છે? એમાંથી સ્વતંત્ર રીતે પછી આ સંપૂર્ણ વિકાસ પામી જાહે એટલે અહીંથી શું થશે? અલગ પડી જાય. શું થાય છે? અલગ પડી જાય. આ કલિકા નીકળી, આ વિકાસ થયો, સંપૂર્ણ વિકાસ થાય ત્યારબાદ ત્યાંથી શું થઈ જાય છે? અલગ પડી જાય છે. તો કે હાઇડ્રામાં શરીરની બહાર સપાટી પર કોષોનું વારંવાર વિભાજન થાય છે અને વારંવાર વિભાજન થાય તો એક જ સ્થાને શું થાય છે? ઉપસી આવે છે. અને આ ઉપસેલો ભાગ કલિકા છે, તે વૃદ્ધિ પામી બાળ સજીવમાં ફેરવાય છે અને બાળ સજીવ પૂર્ણ વિકાસ પામી જાય. જો કલિકા છે, આ બાળ હાઇડ્રા છે, ધીમે ધીમે પૂર્ણ વિકાસ પામી ગયો. પૂર્ણ વિકાસ પામશે પછી જ ત્યાંથી શું પડે છે? એ અલગ પડે છે. હાઇડ્રા હોય કે પછી ઈસ્ટ હોય, સંપૂર્ણ વિકાસ પામે પછી જ શું થાય છે? એ અલગ પડે છે. આ ઈસ્ટ છે, એમાં જો સૌપ્રથમ કોષ કેન્દ્ર છે એ વિભાજન થાય છે, કોષ રસ ત્યારબાદ વિભાજન પામે છે, એટલે દરેક વખતે તમને ઉપસેલી કલિકાઓ દેખાય છે. અને પિતૃ શરીરમાંથી સંપૂર્ણ વિકાસ પામીને અલગ પડી જાય એટલે સ્વતંત્ર પ્રાણી બને છે. કલિકા વિકાસ પામતી કલિકા એટલે બાળ હાઇડ્રા, સંપૂર્ણ વિકાસ થઈ ગયો અને અહીંથી શું થઈ ગયું? એ અલગ પડી ગયું, એટલે કે બે સ્વતંત્ર હાઇડ્રા બની ગયા. ત્યારબાદ આગળનો પ્રશ્ન, વાનસ્પતિક પ્રજનન એટલે શું? તેના ફાયદા જણાવો. વાનસ્પતિક પ્રજનનના ફાયદા શું છે? તો કે કેટલીક વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણો અનુકૂળ પરિસ્થિતિઓમાં વિકાસ પામી નવા છોડ સંતતિનું નિર્માણ કરે. અનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામશે મૂળ, પ્રકાંડ અથવા તો પર્ણ, અને શું કરશે? નવા છોડ કે સંતતિનું નિર્માણ કરે છે. એને શું કહેવાય છે? વાનસ્પતિક પ્રજનન અથવા તો વર્ધી પ્રજનન. ખાસ યાદ રાખવું, વર્ધી પ્રજનન. વનસ્પતિનો મૂળ, પ્રકાંડ કે પર્ણ અનુકૂળ પરિસ્થિતિમાં અનુકૂળ સમયે એ વિકાસ પામી નવા છોડ ઉત્પન્ન કરે, આને કહેવાય વાનસ્પતિક પ્રજનન. આ બટાકા હોય તો બટાકામાં તમને ખબર હોય કે ચોમાસા દરમિયાન હુંફાળું વાતાવરણ હોય એ દરમિયાન બટાકા છે એમાંથી શું નીકળવા મળે છે? આ બટાકાના ગ્રંથિલ, અને એમાંથી શું થાય છે? પાછું બટાકાના ગ્રંથિલમાંથી પાછો નવો છોડ વિકાસ પામે. પછી આ પાન ફૂટી છે, આ પાન ફૂટીની જે પર્ણની જે કિનારી છે, આ કિનારીના ભાગે શું નીકળે છે? કલિકા. એ કલિકા પાછી ખરી પડે છે અને એ કલિકામાંથી પાછો નવો છોડ નિર્માણ પામે છે. ચલો, વાનસ્પતિક પ્રજનનથી શું ફાયદા થાય છે આપણને જોવો. તો કે વાનસ્પતિક પ્રજનનની તકનીકો જેવી કે કલમ કરવી, દાબ કલમ અને આરોપણ. વિદ્યાર્થી મિત્રો, કલમ, દાબ કલમ, આરોપણમાં શું હોય? તો કે કોઈ એક વનસ્પતિ છે, એમાં બીજી વનસ્પતિનું પ્રકાંડ શું કરવાનું? માનો કે આ પહેલી વનસ્પતિનું પ્રકાંડ છે, આ બીજી વનસ્પતિના પ્રકાંડને તમારે આ રીતે ક્રોસમાં કાપી નાખવાનું અને અહીંયા સેજ બ્લેડ વડે ખાંચ પાડીને એને ક્યાં નાખવાની છે? આની અંદર. અને ફરતી બાજુ તમારે શું વીંટી દેવાનું? ટેપ અથવા તો દોરો. તો દાબ કલમ, કલમ આરોપણનો ઉપયોગ ખેતીવાડીમાં શેરડી, ગુલાબ, દ્રાક્ષ જેવી વનસ્પતિઓના ઉછેરમાં કરવામાં આવે છે. શેમાં શેમાં? શેરડી, ગુલાબ, દ્રાક્ષમાં કલમ, દાબ કલમ કે આરોપણનો ઉપયોગ થાય છે. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડાતી વનસ્પતિઓ બીજ દ્વારા ઉગાડાતી વનસ્પતિની સરખામણીમાં વહેલા પુષ્પ લાવે છે અને ફળ લાવે છે. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડે છે તે જે વનસ્પતિઓએ બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી દીધી, એટલે કે જે વનસ્પતિ છે એના જે ફળ છે એમાં બીજ ઉત્પન્ન થતા નથી અને એમનો ઉછેર વાનસ્પતિક પ્રજનનથી થાય છે. જેમ કે કેળા, કેળાના બીજ ન હોય, નારંગી, ગુલાબ, મોગરા, કે જેને જે ફળ છે એમાં બીજ આવવાના જ નથી, કે જેણે બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી દીધી છે. આ દરેકના પ્રજનન શેના દ્વારા થાય છે? વાનસ્પતિક પ્રજનન દ્વારા, જેમ કે કેળા, નારંગી, ગુલાબ અને મોગરા. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતી બધી જ વનસ્પતિઓ આનુવંશિક રીતે તેમના પિતૃ છોડ સાથે સમાન હોય છે, કારણ કે એના મૂળ પ્રકાંડ કે પર્ણમાંથી તો એ મોટી થઈ હોય, એમાંથી તો એ ઉછેર પામી હોય, એટલે કોના જેવી હોય? પોતાના પિતૃ જેવી. આગળની પ્રવૃત્તિ છે એક કે બટાકામાં વાનસ્પતિક પ્રજનનનો અભ્યાસ કરવો. કેવી રીતે વાનસ્પતિક પ્રજનન થાય? તો મારે જોશે ટ્રે અને રૂ અને એક બટાકું. ચલો, શું કરવાનું છે? તો કે બટાકાનું કંદ લેવાનું છે, એની સપાટીનું અવલોકન કરવાનું. ચલો, બટાકું તમે લ્યો છો તો આ બટાકાની સપાટી છે, આ બટાકાની સપાટી પર તમને છે આવો ભાગ જોવા મળે. હાલો, બટાકાનું અવલોકન કર્યું. હવે એની સપાટી પર આવેલા ખાડા અને તેમાં રહેલી કલિકાનું અવલોકન કરો. હાલો, આ કલિકા છે, આનું આપણે શું કર્યું? અવલોકન. અને માર્કર વડે તેની ફરતે ગોળ રાઉન્ડ કરી નાખ્યા. આ શું કરી નાખ્યું? ગોળ રાઉન્ડ કરી નાખ્યા. હવે બટાકાના ટુકડા એવી રીતે કરો કે જેથી અમુક ટુકડામાં કલિકા આવે અને અમુક ટુકડામાં ન આવે. હાલો, એક ભાગ, બીજો ભાગ, ત્રીજો અને ચોથો, અને આના પાછા ચાર ભાગ, એક, બે, ત્રણ, ચાર. તો ચાર ભાગમાં કલિકા આવીને ચાર ભાગમાં નથી આવી. હવે ટ્રેમાં ભીનું રૂ મૂકો અને એમાં પાછું શું મૂકો? બટાકા મૂકો. થોડા દિવસ પછી ટ્રેમાં પાણી ઉમેરી રૂને પાછું ભેજવાળું કરો. હવે બટાકાના ટુકડામાં જે ફેરફાર થાય એની આપણે વાત કરવાની છે. ચલો, પહેલો પ્રશ્ન કે બટાકાનું ગ્રંથિલ મૂળ છે કે પ્રકાંડ? તો કે બટાકાનું ગ્રંથિલ એ કોણ છે? પ્રકાંડ છે. કેવી રીતે? તો આપણે હમણાં બટાકાની આકૃતિ જોઈ હતી, અહીંયા તમે જોઈ શકો છો બટાકાનું ગ્રંથિલ કોણ છે? પ્રકાંડ છે. કોણ છે? પ્રકાંડ. ત્યારબાદ બીજો, બટાકા સિવાય અન્ય કઈ વનસ્પતિઓ વાનસ્પતિક પ્રજનન માટે પ્રકાંડ પર કલિકાઓ ઉત્પન્ન કરે છે? તો કોણ આવશે? આદુ, સુરણ વગેરે કંદ એ બટાકાની જેમ પ્રકાંડ પર કલિકાઓ ઉત્પન્ન કરે છે. બટાકાના કયા ટુકડા પર મૂળ અને લીલા પરોહ વિકાસ પામે છે? તો કયા ટુકડા ઉપર? તો કે બટાકાનો જે ટુકડા પર કલિકા હતી, આપણે બે પ્રકારના ટુકડા કર્યા હતા, એક તો કલિકાવાળા અને એક તો કલિકા વગરના. તો કલિકાવાળા ટુકડા છે એના પર મૂળ અને લીલા પરોહ વિકાસ પામે છે. જેમાં કલિકા નથી એમાં મૂળ કે પ્રરોહ એટલે કે પ્રકાંડવાળો ભાગ વિકાસ પામતો નથી, કારણ કે એ ભાગ વિકાસ જ ક્યાંથી પામે? તો કે કલિકામાંથી. એટલે જેમાં છે કલિકા એમાંથી વિકાસ પામશે પરોહનો ભાગ અને મૂળનો ભાગ. જેમાં કલિકા નથી એમાં પરોહનો ભાગ કે મૂળનો ભાગ વિકાસ પામશે નહીં. પ્રકાંડના ટુકડાઓ વડે વાનસ્પતિક પ્રજનન દર્શાવવું. પ્રકાંડના ટુકડા વડે કેવી રીતે વાનસ્પતિક પ્રજનન દર્શાવી શકાય? તો જુઓ, એમાં શું લેવાનું તમારે? અડુની વેલ. ચલો, હવે શું કરવાનું છે? અડુની વેલનો એક છોડ લો. આપણે શું લીધી? અડુની વેલ, મૂળનું આરોહણ માટે રૂપાંતર એવું લખેલું છે. આ અડુની વેલ લઈ લીધી. હવે શું કરીશું કે આ છોડના ટુકડા એવી રીતે કરવાના જેનાથી અમુક ટુકડામાં એક પર્ણ અને તેના ગાંઠ સ્થાને હોય, અમુક ટુકડામાં એક પર્ણ તેના ગાંઠ સ્થાને હોય. એટલે કે આ ગાંઠવાળો ભાગ પણ તમારે શું લેવાનો છે? લેવાનો છે. જ્યારે અમુક ટુકડામાં બે પર્ણ વચ્ચેનો ભાગ, બે પર્ણ વચ્ચેનો ભાગ, આ પેલું પર્ણ અને આ બીજું પર્ણ, એમાં તમારે આ ભાગ લેવાનો છે. અમુકમાં ગાંઠવાળો લેવાનો, અમુકમાં બે પર્ણ વચ્ચેનો કે જેમાં ગાંઠ ન હોય એવો ભાગ. હવે બધા ટુકડાઓને એક છેડે પાણીમાંથી પાણીમાં ડૂબાડી દેવાના છે. ચલો, ગાંઠવાળા અને ગાંઠ વગરના બધાને ડૂબાડી દેવાના છે. ડૂબાડી દીધા. હાલો, હવે થોડા દિવસ પછી પાછું એનું નિરીક્ષણ કરવાનું છે, એનું અવલોકન કરવાનું છે. શું દેખાય જુઓ તો કયા ટુકડાઓ વૃદ્ધિ પામી તાજા પાણી પર્ણો વિકાસ દર્શાવે. કયા ટુકડાઓ વૃદ્ધિ પામે છે? તો કે જે ટુકડામાં ગાંઠ સ્થાને એક પર્ણ હતા એ, કારણ કે ક્યાંથી વૃદ્ધિ પામે? તો કે ગાંઠમાંથી જ વૃદ્ધિ પામે છે, તો ગાંઠવાળા છે એ વૃદ્ધિ પામશે. તમારું તારણ જણાવો. શું તારણ નીકળે છે? તો કે અડુની વેલમાં પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન માટે કોણ જરૂરી છે? ગાંઠ જરૂરી છે. પ્રકાંડના ટુકડાઓ દ્વારા વાનસ્પતિક પ્રજનન થઈ શકે તેવી વનસ્પતિઓ કઈ કઈ છે? તો કે ગુલાબ, જાસૂદ, લીંબુ, શેરડી અને આંબલી, જેમાં પ્રકાંડનો ટુકડા દ્વારા આપણે વાનસ્પતિક પ્રજનન કરી શકીએ છીએ, એટલે કે કલમ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો વિડીયો અહીંયા થાય છે પૂર્ણ. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.